નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ ખાતે ખાદ્ય અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અંતર્ગત થરાદમાં એકતા દોડનું ભવ્ય આયોજન કરાયું. યુવા પેઢીએ રાષ્ટ્ર એકતા અને વિકાસ માટે સરદાર પટેલના આદર્શને જીવનમાં ઉતારવા જોઈએ, મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું. vav tharad જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે ખાદી અને ગ્રામોદ્યોગ રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થરાદ ખાતે અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. થરાદ ખાતે મંત્રી સ્વરૂપજી ઠાકોર, જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી, જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયાએ લીલી ઝંડી આપીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડ થરાદ ચાર રસ્તાથી લઈને દૂધ શીત કેન્દ્ર થરાદ સુધી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો તથા એકતા શપથ લીધા હતા. આ પ્રસંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે દેશના પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓને એકતાના સૂત્રમાં બાંધીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. સરદાર પટેલની અદમ્ય ઈચ્છાશક્તિ, દ્રઢ સંકલ્પ અને અખંડ ભારત માટેનું સમર્પણ દરેક ભારતીય માટે પ્રેરણા સ્ત્રોત છે. આજે રન ફોર યુનિટી જેવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીને રાષ્ટ્ર એકતા, શાંતિ અને રાષ્ટ્રપ્રેમનો સંદેશો પહોંચાડવાનો પ્રયાસ કરાયો છે. આપણા દેશની એકતા, અખંડતા અને વિકાસ માટે દરેક નાગરિકે પોતપોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરવાનો સંકલ્પ લેવો જોઈએ. જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિએ જણાવ્યું કે રન ફોર યુનિટી કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં થરાદવાસીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જે એકતા અને રાષ્ટ્રપ્રેમનો જીવંત સંદેશ આપે છે. તેમણે જણાવ્યું કે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ અને અદમ્ય સંકલ્પના કારણે જ આપણું રાષ્ટ્ર અખંડ ભારત બન્યું છે. આજના યુગમાં રાષ્ટ્રની એકતા અને અખંડતાનું જતન કરવું એ દરેક નાગરિકની નૈતિક ફરજ છે. સરદાર પટેલના આદર્શને અનુસરીને આપણે સૌએ એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર કરવાનું આહ્વાન કર્યું હતું. રન ફોર યુનિટી કાર્યક્રમમાં વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, શિક્ષકગણ, રમતવીરો, વિદ્યાર્થીઓ તથા સૌ નગરજનો જોડાયા હતા.
આજે સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સૌ થરાદવાસીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. આજના પ્રસંગે આપણે સરદાર પટેલને સૌ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ અને તેમણે ખૂબ અથાગ મહેનતથી, પોતાની કુનેહથી અને કુશાગ્ર બુદ્ધિથી ભારતને એક કર્યું. બધા જ લોકોને તે સમયે બધાને સાથે બેસાડીને એક ભારતના નિર્માણ માટે બધાને કન્વિન્સ કર્યા અને આજે એક ભારત જે આપણે જોઈ શકીએ છીએ તે ફક્ત અને ફક્ત સરદાર પટેલ સાહેબની મહેનત છે. સરદાર પટેલ સાહેબ એક એક મક્કમ મનોબળનું એક આપણા માટે પ્રતીક છે. આપણે આપણે સૌએ પણ મક્કમતા ડેવલપ કરવી પડશે અને મક્કમતાથી આપણે જો આપણે દેશના વિકાસમાં લાગીશું તો આપણે એક શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી શકીશું. સરદાર પટેલ સાહેબે એક ભારતનું નિર્માણ કર્યું છે, આપણે સૌએ સાથે મળીને શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરવા કરવાનું છે. મારી સૌ નાગરિકોને અપીલ છે કે આપણે જલ વ્યવસ્થાપનમાં, સફાઈમાં અને વ્યસન મુક્તિમાં આપણે ખૂબ મહેનત કરીએ, મક્કમતાના આપણે મક્કમ મનના આપણે સૌને દર્શન કરાવીએ અને શ્રેષ્ઠ ભારતનું આપણે નિર્માણ કરીએ. ઓકે.